નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. અને ધો.11 કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે જે આવનારી દ્વિતીય સામયિક પરીક્ષામાં ઉપયોગી થાય તેવું ક્વેશ્ચન બેંક આવી ચૂક્યું છે, તો આપણે તેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. અને સાથે સાથે જે પણ વિદ્યાર્થી મિત્રો આપણી ધો.11 કોમર્સ આર્ટ્સમાં દ્વિતીય સામયિક પરીક્ષાની જે તૈયારીઓ કરી રહ્યા છે તેમના માટે દ્વિતીય પરીક્ષામાં ખૂબ જ IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન સાથે તૈયાર કરવામાં આવેલા છે બધા જ વિષયો, જેમાં 30થી વધારે પ્રશ્નપત્રો છે. અને ત્યારબાદ જે ધો.11 આર્ટ્સમાં પણ જે અભ્યાસ કરી રહ્યા છે એમના માટે પણ દ્વિતીય પરીક્ષામાં IMP થાય તેવા બધા જ વિષયોના પ્રશ્નપત્રો, 30થી વધારે પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે તૈયાર કરવામાં આવેલા છે. તો આ પ્રશ્નપત્રો તમને દ્વિતીય સામયિક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો આ પ્રશ્નપત્રો મેળવવા માટે આપણી જે એપ્લિકેશન છે Ved Digital Education, એ તમારે ઇન્સ્ટોલ કરવાની છે. ડાઉનલોડ કરીને ફોન નંબર એડ કરીને OTP enter કરશો એટલે ત્યારબાદ આપણી જે મેન સ્ક્રીન આવે ત્યાં પેઇડ કોર્સિસનો જે ઓપ્શન છે ત્યાં જશો એટલે તમે આ જે કોમર્સ હોય કે આર્ટ્સના હોય બધા જ વિષયોના પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે તમે મેળવી શકો છો. બરાબર, જે આવનારી પરીક્ષાઓ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો હવે શરૂ કરીએ આપણી જે ક્વેશ્ચન બેંક છે, બરાબર, જે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી ચૂકી છે. જોઈએ કયા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવેલા છે, બરાબર, સોલ્યુશન કરીએ. તો સૌથી પહેલાં છે સેક્શન એ. સેક્શન એની અંદર કીધું છે write whether the sentences are true or false, કે જોવાનું છે નીચેના વાક્ય ટ્રુ છે કે ફોલ્સ છે એવું લખવાનું છે, બરાબર, જે પણ સેન્ટેન્સ છે એના આધારે. અહીંયા આપણે આ જે સેન્ટેન્સીસ આપ્યા છે ટેક્સ્ટ બુક આધારિત હોય એટલે આપણે યુનિટ્સ આધારિત જે ટ્રુ ઓર ફોલ્સ કરવાના હોય છે. જેમ કે પેલું કીધું છે carbon 14 is unstable and weakly radioactive, A unstable છે અને વીકલી રેડિયો એક્ટિવ છે, તો true. Archaeomagnetic dating is based on carbon 13, કે આર્કિયોમેગ્નેટિક ડેટિંગ છે કાર્બન 13 ઉપર ડિપેન્ડેડ છે, no, that means false. Man needs to sniff when he eats, કે જ્યારે માણસ ખાય છે ને ત્યારે તેને સૂંઘવાની જરૂર પડે છે એવું કહે છે, પણ ખરેખર પડતી નથી, બરાબર, તો false. The sense of smell is far more complex than the sense of taste, કે સેન્સ ઓફ સ્મેલ છે એ સેન્સ ઓફ ટેસ્ટ કરતાં સમજવી ખૂબ જ એના કરતાં ફાર મોર કોમ્પ્લેક્સ, ખૂબ જ વધારે મુશ્કેલ છે, તો true. There is no need of washing hands well with soap and water before giving first aid, કે ફર્સ્ટ એડ આપતા પહેલા સાબુ અને પાણીથી હાથ ધોવા જરૂરી નથી, તો false.
Most of the snakes in Gujarat are non poisonous, કે ગુજરાતની અંદર મોટા ભાગના સાપ છે નોન પોઈઝનસ છે, બિન ઝેરી છે. True. Career is an important part of our identity, કે આપણી આઈડેન્ટિટી, આપણે ઓળખાણ માટેનો કરિયર એક મહત્વનો ભાગ છે. True. Values can be even more important factor for career satisfaction than interest, કે વેલ્યુઝ છે ને બે એ કરિયર સેટિસ્ફેક્શન માટે ઇન્ટરેસ્ટ કરતાં વધારે મહત્વની હોઈ શકે છે. ટ્રુ. આપણા ઇન્ટરેસ્ટ કરતાં પણ વધારે મહત્વની હોઈ શકે છે. Plants and animal take in carbon 14 throughout their life time, કે પ્લાન્ટ્સ અને એનિમલ છે તેના આખા જીવન દરમિયાન કાર્બન 14 અંદર લે છે. રાઈટ છે, ટ્રુ. તો cold will not slow blood flow to the nose, કે જે ઠંડો પદાર્થ હોય, કોલ્ડ એટલે ઠંડી, એ નાકના જે બ્લડ ફ્લોને ધીમું પાડતું નથી, પણ ખરેખર ધીમું પાડે છે, તો આવશે ફોલ્સ. બરાબર? તો આ જે ટેક્સ્ટબુક આધારિત આપણે જે જોયા આન્સર, બરાબર, જેમાં ટ્રુ કે ફોલ્સ જે હોય તે. ઓકે, ચાલો નેક્સ્ટ ટોપિક જોઈએ. નેક્સ્ટ કીધું છે find and write the nearest meaning, કે આપણે નિયરેસ્ટ મિનિંગ જોવાના છે, સમાનાર્થી શબ્દ જે કહી શકાય. અહીંયા આપણે એક વર્ડ આપ્યો છે, જેમ કે ક્વાઇટ, તો સામે ચાર ઓપ્શનમાંથી કયો બંધ બેસતો શબ્દ થાય છે શોધીને લખવાનું. જેમ કે ક્વાઇટ એટલે કે શાંત, કામ. પેવમેન્ટ, પેવમેન્ટ એટલે થાય પાથ, રસ્તો, ચાલવાની જગ્યા. એન્શન્ટ એટલે પ્રાચીન કહીએ, વેરી ઓલ્ડ. પછી કીધું લોથ, લોથ એટલે અનવિલિંગનેસ થશે, અનિચ્છા. ફોરસીબલ એટલે નજદીકનું જે હોય, બરાબર છે, નજદીકના જે ફોરસીબલ ફ્યુચર એવો વર્ડ આવે, નજદીકના ભવિષ્યમાં. Swab a small piece of cotton, આપણે રૂનું પૂમડું જે કહીએ ને તે. પછી સોકિંગ, સોકિંગ એટલે પલાળવું, એટલે કોઈ વસ્તુને પાણીની અંદર ડુબાડવામાં આવે, ડીપ. ઇમ્પેક્ટ એટલે કે અસર અથવા પ્રભાવ, એટલે કે ઇફેક્ટ. કન્સિક્વન્સ, કન્સિક્વન્સ એટલે કે પરિણામ, રિઝલ્ટ. અને એજ્ડ, એજ્ડ એટલે કે સોરી અર્જ્ડ, બરાબર? આ થશે એના નિયરેસ્ટ મિનિંગ. આ નિયરેસ્ટ મિનિંગ આપણી ટેક્સ્ટ બુકની ગ્લોસરીમાંથી અને સપ્લિમેન્ટરી રીડરમાંથી ખાસ પૂછવામાં આવતા હોય છે, બરાબર? ચાલો નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ કીધું છે select the most appropriate response. Function આધારિત આપણે અપ્રોપ્રિએટ રિસ્પોન્સ શોધવાનો છે. સૌથી પહેલા શું કીધું છે જો, have you seen the Kashmir File condition in the past. Condition એટલે ઇફ હોવું જોઈએ, અહીંયા નથી, અહીંયા છે, અહીંયા નથી, અહીંયા નથી, એટલે જવાબ થઈ ગયો આપણો if. Clear? Okay, next, Shravan says, how was your grandfather? Habit of past, past habit used to સાથે V1 હોવું જોઈએ. તો જો યુઝડ છે, ટુ નથી. યુઝ ટુ છે, યુઝ ટુ છે, વોઝ યુઝડ છે, નથી. યુઝ ટુ સાથે V1 હોવું જોઈએ, તો આઈએનજી ના આવે, એટલે જવાબ બનશે B. Okay. Samir says, do you like this shirt? Comparing, comparing છે તો જુઓ તો કમ્પેરિઝન આમાં છે નહીં. અહીંયા એઝ કોસ્ટલી એઝ પોઝિટિવ ડિગ્રીનું કમ્પેરિઝન છે, અહીંયા નથી. No other shirts are as costly as this shirt. No other shirts, no other સાથે એક વચન આવવું જોઈએ, બહુવચન છે. અહીંયા એક વચન હોવું જોઈએ, એસ ના આવે. સમજ પડી? નો અધર છે એટલા માટે, એટલે આ જવાબ નહીં બનશે, એટલે જવાબ બનશે બી. ઓકે, ચાલો નેક્સ્ટ જોઈએ. Patient says, doctor, how can I control my weight? Suggestion, suggestion માટે should, ought to અથવા હેડ બેટર હોવું જોઈએ, બરાબર? તો જો હેડ બેટર છે, અહીંયા શુડ કે એવું કંઈ નથી, અહીંયા હેડ બેટર છે, અહીંયા શુડ. હવે જોઈએ, હેડ બેટર સાથે V1નું રૂપ હોવું જોઈએ, ટુ વાળું રૂપ ના હોવું જોઈએ, એટલે જવાબ બનશે એ. Smita says, do you enjoy kite festival? Alternative choice એટલે આઈધર ઓર નાઈધર નોર જોઈએ. અહીંયા છે? નથી. અહીંયા નથી. અહીંયા છે નાઈધર નોર, અહીંયા નથી. જવાબ થઈ ગયો સી. ઓકે, નેક્સ્ટ છે teacher says, why do you get poor result in science? Contrast, contrast એટલે though, although, even though, however, in spite of વગેરે વર્ડ્સ હોવા જોઈએ. ચાલો જોઈએ તો અહીંયા ધો છે, હાવેવર છે, ઇન્સ્પાઇટ ઓફ છે, આ એઝ છે, પણ એઝની આગળ વિશેષણ હોવું જોઈએ, જે નથી, એટલે પતી ગયું. ચાલો હવે શું જોવાનું છે? ધો પછી સબ્જેક્ટ વર્બ ઓબ્જેક્ટ વાક્ય રચના હોવી જોઈએ. અહીંયા સબ્જેક્ટ હોવો જોઈએ પહેલા, આઈ પહેલા હોવું જોઈએ, નથી. However hard I work, okay. ચાલો, in spite of working hard, આ બંનેની વાક્ય રચના સાચી છે, પણ અહીંયા શું કીધું છે? Why do you get poor result? તો હાર્ડવર્ક કરીએ, બરાબર છે, તો આ સારા માર્ક્સ મળે, I get good marks, તો મળવાના જ છે. સારું આપણે હાર્ડવર્ક કરીએ તો મળવાના જ છે, પણ એ કોન્ટ્રાસ્ટ કીધું છે, વિરોધી, મતલબ નથી મળતા એમ કે મહેનત કરીએ છીએ, હાર્ડવર્ક કરીએ છીએ, તેમ છતાં નથી મળતા, બરાબર છે? એટલે ગેટ ના ચાલે, એટલે શું આવશે? I cannot get good marks, એટલે જવાબ બનશે ડી. મતલબ વાક્ય રચના બંનેની સાચી, પણ જે કોન્ટ્રાસ્ટ મિનિંગ આવવું જોઈએ, વિરોધી વાક્ય નથી આવતું. ઓકે, ચાલો next seventh. Papa says, dear son, how is your English teacher? Supposition એટલે એઝ if હોવું જોઈએ. જોઈએ એઝ if ક્યાં છે? ચાલો અહીંયા છે, અહીંયા છે, અહીંયા પણ છે અને ઓલ ઓફ the above. ચાલો જોઈએ, ઓલ ઓફ the above તો જોઈએ છે. ચાલો, શી સાથે ફરજિયાત વર જ હોવું જોઈએ, વોઝ ના ચાલે, ઇઝ ના ચાલે, એટલે ઓલ ઓફ the above તો નથી જ આવવાનું, એટલે જવાબ બનશે એ. ઓકે, શી સાથે વોઝ ક્યારે કોઈ પણ સબ્જેક્ટ હોય, અહીંયા કમ્પલસરી વર હોવું જોઈએ. Next, Service representative: "Sir, what is the problem in your computer?" Showing result. Result મતલબ સો, સચ, ટુ, ઇનફ હોવું જોઈએ. ટુ છે, અહીંયા નથી, અહીંયા એવું કંઈ નથી, અહીંયા પણ એવું કંઈ નથી, એટલે જવાબ આવશે. Mother says, "Dear Dhruva, why have you come late today?" Showing reason. Reason દર્શાવવાનું છે. Because, as, since. અહીંયા નથી, અહીંયા છે, અહીંયા નથી, અહીંયા નથી. ઓકે, એટલે જવાબ આવશે Since my bus was late, I have been late. Next જોઈએ. Teacher says, "Why is she unhappy?" Contrast. ફરીથી ધો પણ, સોરી, હાવેવર કોન્ટ્રાસ્ટમાં છે, ડિસ્પાઇટ ઓફ કોન્ટ્રાસ્ટમાં છે, ધો પણ કોન્ટ્રાસ્ટમાં છે. અહીંયા એઝ કોન્ટ્રાસ્ટમાં આવે, પણ અહીંયા આગળ એડજેક્ટિવ હોવું જોઈએ, એટલે જવાબ નથી બનવાનો. ચાલો. However she is rich, she is unhappy. અહીંયા જો હાવેવર પછી વિશેષણ હોવું જોઈએ, વાક્ય રચના ખોટી છે. In spite of her being rich, rich હોય તો હેપી હોવી જોઈએ ને, તો એની જગ્યાએ શું છે? અનહેપી. અને though she is rich, she is unhappy, કે તે રીચ છે, બરાબર છે? તો અહીંયા she is rich, she is unhappy, કે શી રીચ છે તો રીચ હોય તો કેવી હોવી જોઈએ? ખુશ હોવી જોઈએ. તેમ છતાં કેવી છે? અનહેપી છે, બરાબર? એટલે જવાબ શું બનશે? ડી. અહીંયા વાક્ય રચનાની ભૂલના કારણે જવાબ નહીં આવશે. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. ઓકે, અહીંયા આપણા રિસ્પોન્સના જે ક્વેશ્ચન છે પૂરા થાય છે. Select the most appropriate question to get the underline word phrase as answer. Underline કરેલા વર્ડ છે, એના આધારિત કયો ક્વેશ્ચન બને છે જોવાનું છે. તો ફર્સ્ટ જોઈએ. Arunima decided to climb Mount Everest. કરો, અરુણિમાએ શું નક્કી કર્યું? કે માઉન્ટ એવરેસ્ટ ક્લાઇમ્બ કરવાનું. શું એટલે વોટથી બનશે. અહીંયા V2 છે એટલે યાદ રાખવાનું ડીડ હોવું જોઈએ, અહીંયા V1 હોવું જોઈએ. રેડી છે, બરાબર. Valentin notices the smallest detail very cleverly. Cleverly, LY વાળું રૂપ મીન્સ એડવર્બ, ક્રિયા વિશેષણ, એટલે હાઉથી ક્વેશ્ચન બનવો જોઈએ. તો હાઉથી બે છે, જુઓ. નોટિસિસ એસકેએસ વાળું રૂપ છે, that means does વાળું આવે. આ V2 હોય તો ડીડ આવે, બરાબર છે? નેક્સ્ટ જોઈએ. Bill Gates was a genius for writers, technocrats and animators. કેવો વ્યક્તિ હતો? વિશેષણ દર્શાવ્યું છે, તો હાઉ. તો જો હાઉ ક્યાંય નથી, તો what kind of personality had Bill Gates, કે કેવી પર્સનાલિટી હતી, બરાબર? Physical disease disturb the emotions, કે ફિઝિકલ ડિઝીઝ શું કરે છે? ડિસ્ટર્બ કરે છે. મતલબ અહીંયા ક્રિયાપદમાં અંડરલાઈન છે. ક્રિયાપદમાં અંડરલાઈન હોય એટલે વોટથી ક્વેશ્ચન બને. તો વોટ અહીંયા બે જગ્યાએ છે, પણ અહીંયા વોટ પછી ડિસ્ટર્બ્સ તો ન આવવું જોઈએ ને, બરાબર? એટલે ના આવે, એટલે જવાબ બનશે what does a physical disease do આવશે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, Nowadays every knows how one can download a mobile app. કે આપણે આ સમયમાં બધા જાણે છે, શું જાણે છે? શું એટલે વોટથી બનશે. તો અહીંયા વોટથી બે છે, પણ અહીંયા જોવાનું એસકેએસ છે એટલે ડઝ આવશે, એટલે what does every one knows. અહીંયા એવરી વન હોવું જોઈએ, ટાઈપિંગ મિસ્ટેક છે. Okay. In spring all the trees were colourful, wear colourful costumes. In spring ક્યારે? તો ક્યારે એટલે when. When do all tree wear colourful costume? અથવા તો અહીંયા when does spring કમ એવું તો નથી કીધું ને? અહીંયા સબ્જેક્ટ આપણે આપ્યો છે એટલે જવાબ આવશે સી. ઓકે, નેક્સ્ટ સેવન્થમાં જોઈએ, We use ice packs to decrease the swelling. કે શા માટે આપણે આઈસ પેક્સનો ઉપયોગ કરીએ છીએ? વાય? તો વાય અહીંયા એક જ જગ્યાએ છે એટલે why do we use ice packs? Okay, આ હતા આપણા WH question. ત્યારબાદ સેક્શન બીની અંદર કીધું છે, Read the extract and answer the questions given below each. મતલબ પેરેગ્રાફ છે, પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન આન્સર જે આપણે કમ્પ્લીટ કરવાના થતા હોય છે તે છે. ત્યારબાદ સેક્શન સી કીધું છે, Read the extract and answer the question given below each. મતલબ પેરેગ્રાફ આપ્યો છે, એના બેઝ ઉપર આપણે જે સપ્લિમેન્ટરી રીડરમાંથી જે પેરેગ્રાફ આવે છે તે છે. ત્યારબાદ કીધું છે, Complete the sentences using the functions given below. Function પ્રમાણે આપણે કમ્પ્લીટ સેન્ટેન્સ કરવાના છે. જોઈએ ચાલો, સૌથી પહેલું Very few countries are, are પછી અહીંયા વેરી ફ્યુ છે, that means અહીંયા આર એઝ અથવા સો હોવું જોઈએ. ઓકે, ચાલો જોઈએ. એઝ ગ્રેટ એઝ ઇન્ડિયા આવી શકે છે, આ ના આવે, આ પણ ના આવે. સો પછી એઝ હોવું જોઈએ, અહીંયા પાછળ એઝ આવશે ને, તો જવાબ બનશે એ. ઓકે, આપણો જવાબ બનશે એ. Blank she could solve that sum showing reason. કારણ દર્શાવે છે, બરાબર છે. તો એ કારણ દર્શાવવા માટે આપણે અહીંયા શું આપ્યું છે? એઝ દર્શાવવું પડશે, એઝ સિન્સ. અને અહીંયા પાસ્ટ છે, એઝ બે જગ્યાએ છે જો, તો અહીંયા જોવાનું, અહીંયા ઇઝ છે, અહીંયા વોઝ છે, તો અહીંયા જોવાનું એ કુડ છે ને, તો જવાબ બી બનશે. As she was clever, she could solve that sum. Okay, એટલે જવાબ બી બનશે. Blank he could run fast showing contrast. કોન્ટ્રાસ્ટમાં ધો અને કુડ છે એટલે પાસ્ટમાં આવશે, બી ફાઇનલ છે. ફેટ એઝ he was, ચાલો આ પણ બની શકે છે, આ તો નથી બનવાનો, આ બનવાનું છે. ઓકે, ચાલો આ પણ બની શકે. In spite of her being, he તો નથી આવવાનો ને, અહીંયા સબ્જેક્ટ બનશે એટલે નથી આવવાનો. ચાલો હવે બે છે, બરાબર છે. તો પેલું કીધું However fast he was, he could run fast. ગમે તેટલો ફાસ્ટ હોય તો ફાસ્ટ દોડી શકે એવું તો થોડી થવાનું છે, બરાબર? ફાસ્ટ હોય તો ફાસ્ટ દોડી શકવાનું છે, વિરોધી નથી આવવાનું. ફેટ હોય તો ન દોડી શકે, જાડો હોય તો ન દોડી શકે, પણ તે દોડી શક્યો, એટલે જવાબ બનશે આપણો C, Fat as he was, he could run fast.
This laptop is so costly, showing result એટલે ધેટ હોવું જોઈએ. ધેટ છે, ધેટ છે, અહીંયા પણ ધેટ છે, ધેટ છે. ઓકે, ચાલો, આઈ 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 આઈ. હવે જો અહીંયા ઇઝ છે તો કુડ ના ચાલશે, કુડ ન ચાલશે, can can. હવે બહુ કોસ્ટલી હોય તો આપણે ખરીદી શકીએ? ના ખરીદી શકીએ. That I cannot buy it. Komal sing songs, showing supposition એટલે એઝ if હોવું જોઈએ. ચાલો, અહીંયા એઝ if નથી, અહીંયા છે, છે, છે. હમણાં વાત થઈ આપણે ઉપર, એઝ if પછી સબ્જેક્ટ પછી ફરજિયાત વર હોવું જોઈએ, એટલે જવાબ બનશે B. To save environment we giving advice, advice આપવા માટે શુડ હોવું જોઈએ, મસ્ટ નથી આવવાનું. Should, should, should સાથે વી વનનું રૂપ આવે, એટલે વી વન અહીંયા છે, અહીંયા નથી, એટલે જવાબ બનશે D. Clear to all? Okay, ચલો નેક્સ્ટ છે combine the following sentences to make a meaningful sentence. અહીંયા જે ત્રણ ચાર સેન્ટેન્સ આપ્યા છે એને જોડવાના છે. અમુક જગ્યાએ કન્જક્શનનો ઉપયોગ કરવો પડે તો કરવાનો છે, ન કરવો પડે તો પણ તમારે શું કરવાનું છે? અહીંયા જો અહીં ફૂલ સ્ટોપ છે, 1, 2 એન્ડ 3, ત્રણ સેન્ટેન્સ છે, તો ત્રણ સેન્ટેન્સને તમારે એક સેન્ટેન્સ બનાવવાનું છે જેનો કોઈ મિનિંગ નીકળે તેવું. અને સેક્શન ઈમાં કીધું છે write a speech in about 100 words on the following topics, કે આ અમુક સ્પીચના ટોપિક્સ આવ્યા છે કે જેના બેઝ ઉપર તમારે સ્પીચ કમ્પ્લીટ કરવાની છે. આના ઓરમાં એક એપ્લિકેશન પૂછાય છે માળખા પ્રમાણે, બરાબર છે? તો તમે સ્પીચના ઓરમાં શું લખી શકો છો? એપ્લિકેશન લખી શકો છો, બરાબર? તો આ તો આપણું ધો.11 કોમર્સ અને આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થઈ તો ક્વેશ્ચન બેંક, અને જે દ્વિતીય સામયિક પરીક્ષા માટે આપણે જે શરૂઆતમાં વાત કરી એ પ્રમાણે તમે એપ્લિકેશનમાંથી પેપર સેટ સોલ્યુશન સાથે ડાઉનલોડ કરી શકો છો. Thank you.